હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? તો આજે આપણે એકદમ ક્રિસ્પી ફરસી પૂરી બનાવશું. એના માટે આપણે મેંદાનો લોટ લઈ લીધો છે. પાંચસો ગ્રામ મેંદાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. આખું જીરું લઈ લીધું છે. અજમો લઈ લીધો છે. જો તમને અજમાની ફ્લેવર પસંદ હોય તો તમારે અજમો એડ કરવાનો છે અને ન ભાવતું હોય તો તમે ખાલી જીરું પણ એડ કરી શકો છો. મોણ આપણે એડ કરશું. તમને જેટલું ફાવતું હોય એટલું, બહુ મોણ ન નાખતા, નહીંતર ક્રિસ્પી નહીં થાય. આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. બે હાથથી આ રીતે આપણે મોણ દઈ દઈશું. જો મોણ દેવાઈ ગયું છે, હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધશું. ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે કંઈ પણ રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. સાથે સગાવાલાને પણ શેર કરી દેજો, જેથી કરીને સગાવાલા પણ આપણી રેસીપી જોઈ શકે. આ રીતે આપણે બધો જ લોટ મસળીને ભેગો કરી લીધો છે, એકદમ સરસ. જો આ રીતે આપણે કૂણવી લીધો છે. હવે એને આપણે થોડુંક તેલ દઈને કૂણવશું. અને આપણે થોડીક વાર માટે રહેવા દઈશું. પછી આ રીતે આપણે નાના નાના લુવા કરી લેશું. જો તમને એમણે વણતા ફાવે તો લોટ વગર પણ વણી શકો ને. આપણે થોડોક મેંદો લઈ લીધો છે એટલે વણવામાં થોડીક સ્પીડ થાય. આ રીતે આપણે એકદમ પાતળી વણવાની છે.
બને ત્યાં સુધી આપણે પૂરીને પાતળી વણી અને સૂકવી દેવાય પંખા નીચે, જેથી કરીને એકદમ ક્રિસ્પી થાય. એ જ રીતે આપણે બધી જ પૂરી વણીને તૈયાર કરી લેવાની છે. પછી જો આ રીતે કાંટા ચમચી હોય એની મદદથી આપણે આ રીતે વચ્ચે વચ્ચે દબાવી દઈશું, જેથી કરીને પૂરી ફૂલે નહીં અને અંદર તેલ ન ભરાઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણી પૂરી તૈયાર છે વણાઈને. ચા સાથે, ખાસ કરીને ચા, કોફી કે દૂધ સાથે બહુ જ મજા આવે પૂરી ખાવાની. અને તમે બાળકોને ડબ્બામાં પણ આપી શકો છો. આ જ રીતે આપણે બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. જો તમે જોઈ શકો છો. તો હવે આપણે તેલ ગરમ મૂકી અને પૂરીને તરી લેશું. જો તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણે. હવે આ રીતે આપણે મીડિયમ તાપે પૂરી તરવાની છે. ગેસ ફૂલ નથી રાખવાનું, નહીંતર દાજી જશે. જો બહાર ફરવા જવું હોય અને અહીંયા આપણે સૂકો નાસ્તો લઈ જવો હોય ને બહાર, તો પણ તમે આ પૂરી લઈ જઈ શકો છો. અને પંદરથી વીસ દિવસ સુધી ઘરે પણ આપણે બનાવીને રાખી શકીએ. પૂરી આપણી તરાઈ ગઈ છે. જો એકદમ ક્રિસ્પી બની છે. બહારથી ફરસી પૂરી લઈ આવતા હોય તો લઈ આવવાની જરૂર નથી. આ રીતે બનાવો એટલે તમે વીસથી પંદર દિવસ માટેનો નાસ્તો તૈયાર કરી શકો છો. એ જ રીતે આપણે બધી જ પૂરી તરી લેવાની છે.
તો તરાઈને તૈયાર કરી દીધી છે આપણે પૂરી. તો કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. તો આપણે બીજી રેસીપીમાં મળશું. એકદમ ક્રિસ્પી અને કુરકુરી બની ગઈ છે. Thank you for watching.